ઓરિસ્સાથી ગાંજાનો જથ્થો લાવીને સુરત શહેરમાં ઘુસાડવાનો પ્રયત્ન કરતા ઓરિસ્સાવાસી ત્રણ પુરુષ અને બે મહિલાની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ધરપકડ કરી છે. આ નેટવર્ક મહિલા ચલાવતી હતી. એસઓજીએ આરોપીઓ પાસેથી સાડા ત્રણ લાખ રૂપિયાના ગાંજાના જથ્થા સાથે આરોપીઓની ધરપકડ કરી છે. સુરતના સહારા દરવાજા રેલવે ગરનાળાની પાસે આવેલા એસએમસી શોપિંગ સેન્ટરની નજીક જાહેર રોડ પર ઓરિસ્સા રાજ્યથી સુરત શહેર ખાતે ગાંજાની ડિલિવરી કરવા માટે આવેલા આરોપી તથા ગાંજાનો જથ્થો મંગાવનાર પાંચ આરોપીઓની સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ધરપકડ કરી છે. આરોપી હરપ્રિયા સ્વાઈ, અમર બહેરા, કબી બારીક, અરજીત બહેરા અને સંજુ નાયકની ધરપકડ કરવામાં આવી છે. ઓરિસ્સાથી અલગ અલગ લોકો પાસેથી ગાંજાનો જથ્થો મંગાવનાર મુખ્ય આરોપી સુરતની હરપ્રિયા છે. અગાઉ પણ તેને આવી જ રીતે ઓરિસ્સાથી અનેકવાર ગાંજાનો જથ્થો મંગાવી ચૂકી છે. આરોપીઓ પાસેથી ગાંજાનો જથ્થો બત્રીસ કિલોથી વધુ મળી આવ્યો છે, જેની કિંમત ત્રણ લાખ ત્રેવીસ હજાર જેટલી થાય છે. આરોપીઓની ઊંડાણપૂર્વક જ્યારે એસઓજીએ પૂછપરછ કરી ત્યારે મહિલા આરોપી હરપ્રિયાએ જણાવ્યું હતું કે ભેસાન અને કતારગામ રેલવે સ્ટેશનના પટરી નજીક તેના માણસો અમર અને કબી ગાંજાનું છૂટક વેચાણ કરે છે. આ ગાંજાનો જથ્થો ઓરિસ્સા ખાતે રહેતા અરજીત અને સંજુ નાયક પાસેથી મંગાવતા હતા. બંને ઓરિસ્સા ખાતેથી તેના ઓર્ડર પ્રમાણે ગાંજાનો જથ્થો ડિલિવરી કરવા માટે આવ્યા હતા, ત્યારે એસઓજીને આ અંગે માહિતી મળતા તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. હાલ તો આરોપીઓ વિરુદ્ધ મહિધરપુરા પોલીસ મથકમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધાઈ ચૂક્યો છે. Bureau report, S twenty four news, Surat.